Hello everyone, welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને હું મસ્ત રેડી થઈ ગઈ છું. અને આજે મને છે ને આખો દિવસ એડિટિંગમાં ગયો, મતલબ હું મારું વર્ક કરી રહી હતી એડિટિંગનું, તો એમાં ને એમાં ગયો. હજુ પણ એ કામ અધૂરું જ રહી ગયું. તો એમાં ને એમાં છે ને મેં શાવર પણ ના લીધો, મતલબ હું નાહી પણ નહીં, મમ્મીના ઘરે છું એટલે લેટ લેટ નાહી છું. મસ્ત ફ્રેશન અપ થઈને રેડી થઈ ગઈ છું. આજે અમે લોકો જઈ રહ્યા છે શોપિંગ ડેટ ઉપર. હા, એકચ્યુઅલી આ હું આટલી ખુશ થઈને આટલું ઓવર રિએક્શન આપીને કેમ કહી રહી છું, કેમ કે હું આ તમને બતાવવા નહીં પણ મારા મનને મનાવવા, કેમ કે જેટલા બી મને ઓળખે છે ને બધાને ખબર જ છે I hate shopping. મને બિલકુલ શોપિંગ કરવા જવું નથી ગમતું. બટ બંપુનો આજે ઓફિસથી કોલ આવ્યો છે કે ભાઈ મારે ક્લોથ્સ લેવા જવું છે, ચલો જઈએ અને ફટાફટ તું રેડી રહેજે. એટલે ઓલમોસ્ટ એ હવે બસ પંદર વીસ મિનિટમાં આવે જ છે. એટલે હું ફટાફટ મસ્ત ફ્રેશન અપ થઈ ગઈ છું, રેડી થઈ ગઈ છું. અને હા, હું ક્યારની વર્ધનને મનાઈ રહી છું કે વર્ધન ચાલ ને આપણે જઈએ પપ્પા જોડે પપ્પાના નવા નવા કપડાં લેવા માટે આમ તેમ. તો ભાઈ ના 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 કરી રહ્યા છે. એટલે હવે જોઈએ હા પાડે છે કે નહીં. બંપુ તો કહે છે કે વર્ધનને લઈને જ આવજે, પણ let see. એ પહેલાં હું તમને છે ને આ મેં નવું પરચેસ કર્યું છે કંઈ ક્લોથ્સ જેવું, હું તમને બતાવી દઉં. તો ગાઈઝ, આ છે મારું નવું આઉટફિટ. એકદમ કમ્ફી છે અને એટલી મજા આવે છે ને પહેરવાનો. મતલબ આ મેં છે ને કંઈ ઓકેઝનલી વેર કરવા નથી મતલબ મંગાવ્યું, એમ જ ખાલી પહેરવા માટે ઘરમાં અને ક્યાંક આટલા આટલામાં જવું હોય ને તો ચાલે ને મસ્ત કમ્ફર્ટેબલ ને એટલું સરસ લાગી રહ્યું છે ને મમ્મી? કેવું લાગે છે માસી, કેવું લાગે છે?
મસ્ત લાગે છે. આમાં પટ પટલી પટલી બી લાગે.
સરસ લાગે. બહુ
હું થોડી થઈ હોઈશ મમ્મી, કમેન્ટ કરીને જરૂર.
હે.
હે ને, હે ને માસી, શું કેવું?
હમ. હા, બહુ જ ફાઇન લાગે છે આમાં.
હે ને? Thank you.
હમ.
માસીએ પહેલા જ કોમ્પ્લિમેન્ટ આપ્યો.
હા, બહુ જ ના સરસ પતલી લાગે છે ને તારા બધા વ્યુઅર્સ તને જોઈને ખુશ થશે કે દીદી પહેલા કરતા પતલા થઈ ગયા.
હે ને, પતલા થઈ ગયા.
અને તારી સ્માઈલ બહુ સરસ છે.
Thank you માસી, thank you so much.
hmm મસ્ત. તને બી thank you, તું અમને લે છે વિડીયોમાં એ બદલ.
માસીના બ્લોગમાં હમણાં છે ને મમ્મી અને માસી બંને ચર્ચા કરતા હતા નહીં.
એટલે હા, અમાર મોટા
માસી કે કે પુષ્પાબેન તમે ચાલુ કરો ને બ્લોગ, આપણે બે બનાવીએ.
હા.
જો મેં કીધું ચલો ચેનલ હું તમને બનાવી આપું, તમે બંને સરસ બનાવજો.
આપણે બે બનાવીએ. બનાવી
માસી ને મમ્મી જોડે તો વાતો એટલી બધી હોય ને કે તમને તમને સાંભળવાની મજા આવશે ને.
ખૂટે જ નહીં અમારે.
રેસીપી હોય બધી અલગ અલગ સરસ સરસ હોય છે નહીં મમ્મી?
હા, બરાબર.
રેસીપી સાંભળવા બી મળશે ને બનાવીને જોવા બી.
હા, એને જોવાય મળશે અને અમારે ક્યારે પ્લાન બદલાઈ જાય જમવાનો એ ખબર પડશે તમને.
જોવાય મળશે. હો કઈ નહીં.
માસી કઈ બી નવું બનાવે ચાખો તો અલા, જો તો આ નવું બનાવીશું, કેવું લાગે?
હા, તરત પછી માસી મન કે કઈ નાખવાનું છે, પછી છેલ્લે માસીને લીંબુ જોયા, માસી કે લીંબુ નીચવાનું બાકી છે.
હા હા,
થોડું ખાટું હોત તો સારું લાગે.
સારું, માસીને ખાટું બહુ ભાવે છે.
સાચું તો સારું લાગે.
મોનન માસીને બેનની માસી.
હા, સેમ ટેસ્ટ છે અમાર બંનેનો.
યસ, સેમ છે, બોલકણો
નેચર બંનેનો સેમ છે. અ- અમે બે હોઈએ તો અમારા બ્લોગમાં ખબર પડે કે વસ્તી છે, નહીં તો કોઈની વસ્તી નથી લાગતી.
માં લાગે. હા, અમાર રિદ્ધિની માસી એવું જ કે રિદ્ધિ એ બોલે નહીં, બહુ ઓછું બોલે, એટલે કિનલ હોય ને તો આમ વસ્તી વસ્તી લાગે નહીં.
હા, વસ્તી ના લાગે.
હા, કિનલનો અમાર કિનલનો
ત્યારે કઈ હોય તો કિનલ અમારે પૂછવાનું, કિનલ બરાબર છે, કિનલ તને આમ થયું, શું થયું?
અમારે આમે ઘરમાં કિનલનો હલો વધારે.
હા, તમારે કિનલ નો અમારે અને પપ્પા એ જ કે ને મારે કે
વધારે.
હા,
તું ના આવે તો શાંત લાગે, કોની જોડે બોલો તમે બધા.
અમારી રિદ્ધિ ને મનનો તો બિલકુલ ખબર જ
હા,
ના પડે.
ના પડે.
મનન રિદ્ધિની ખબર ના પડે, મારી વધારે પડે. હવે હું રેડી થઈ ગઈ છું, તો હવે હું જઉં છું, તો મળીએ.
હા હા હા, ચલો
ચલો, ટાટા,
ચાલો, જય શ્રી
ટાટા બાય, જય શ્રી
બાય, જય શ્રી કૃષ્ણ.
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 ફાઇનલી બંબુ આવી ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ વિધાઉટ વર્ધન.
હાલો હાલો.
નહીં,
હા હા, તમારો.
ફટાફટ જઈએ છે, કેમ કે શોપ બંધ થઈ જશે, એટલે પહેલા ફટાફટ પહોંચી જઈએ. બહુ જ ટાઈમ પર આવ્યા છે બંબુ મારી જેમ. હવે મારી જોડે રહીને મારી જેવું શીખી ગયા, ટાઈમ પર પહોંચવાનું નહીં બકા, હેને બકા?
યસ યસ
ફાઇનલી અમે લોકો આવી ગયા છે અને અને શોપ ઓપન હતી. પહેરી જો, તમને કમ્ફર્ટેબલ લાગે તો. ફાઇનલી અમારી જે શોપિંગ છે એ ડન થઈ ગઈ છે અને હું થાકી ગઈ છું બરાબર નહીં.
યસ. શોપિંગ મેં કરીને તું થાકી ગઈ, બોલો, આ જોરદાર કહેવાય.
પણ આમ બી તમને ખબર જ છે ને, મને શોપિંગ કેટલી બધી ગમે.
બહુ જ.
શું આજે તો પણ મેં બહુ જ સારી રીતે સપોર્ટ કર્યો નહીં તમને, નહીંતર આટલું બધું પેશન્સ નથી મારામાં.
યસ. <laughs> હાસ તો.
નહીં, કઈ નહીં, હવે જોઈએ, જઈએ ઘરે વર્ધન જોડે.
હાવ.
નહીં એ વર્ધન, વર્ધન, કોણ આવ્યું?
હાસ તો.
આઈસ ક્લોઝ કર જલ્દી, આઈસ ક્લોઝ કર જલ્દી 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 જલ્દી. એ
એ વાવ, મેચિંગ મેચિંગ. પકડી બધી લા પકડું. વાવ.
વાવ વર્ધન, આ કોઈ રિએક્શન જ નહીં આપવા ગયો.
બધાને બધાને એક એક આપવા જશે.
વર્ધન બધા એને ડેરી મિલ્ક આપે છે.
નવ ચોખ્ખું
હવે મન આપ્યો.
એ કિસી કલા દેવી પડે.
મન આવે બાથરૂમમાં.
ના,
વર્ધન માટે શું લાયા જો?
પેલા આ જોઈ જાય.
એ આઈસ ક્લોઝ કર પહેલા, આઈસ ક્લોઝ. એ નાઇટ ડ્રેસ છે. હા, કેવો છે વર્ધન?
કેવું છે?
સ્પાઈડરમેન વાળો. હા હા, હજુ આઈસ, હજુ આઈસ, હજુ આઈસ ક્લોઝ, આઈસ ક્લોઝ.
હજી eyes close, eyes close. યે, થ્રી થ્રી, બસ બસ, પતી ગયા. કેવા છે વર્ધન? યમ્મા યમ્મા. ગમ્યું વર્ધન, ગમ્યું?
ના, મેં નહીં ખાધી.
તમે ખાધી આખી નહીં હો બેટા. ધને છે ને જીદ પકડી કે ભાઈ મને પપ્પા લઈ જાઓ, લઈ જાઓ, મને બાદાગુ લઈ જાઓ, નહીં બંપુ?
યસ.
અને એને અમે લોકોએ કદી આવી રીતના મતલબ રાખ્યું નથી કોઈ દિવસ નહીં કે ભાઈ એકલો બંપુ જોડે રહે, અને એ પણ મારા વગર ત્યાં નરોડા. એટલે પછી બંપુ કે કે જોઈએ, હું થોડો રાઉન્ડ મરાઈ લઉં છું, રાઉન્ડ મરાવતા મરાવતા સૂઈ જાય ભાઈ, તો પછી હું એને લઈને આવી જઈશ. પછી આગળ જોઈએ શું થાય છે, કેમ કે એણે પ્રોપર જીદ પકડી નહીં બંપુ? ના બસ મારે બાદાગુ જવું જ છે, એટલે જોઈએ હવે. ગાઈસ, વર્ધનને છે ને અમે રાઉન્ડ મરાઈ અને પાછો લાવી દીધો હતો ઘરે, અને એ ઓન the way સૂઈ ગયો હતો, મતલબ કે એ નથી ગયો મારા સાસરીમાં. એને ભલે જીદ કરી પણ એને મોકલ્યો નહીં, કેમ કે આનું નક્કી નહીં, અડધી રાત્રે બી એને મમ્મા મમ્મા યાદ આવી જાય અને ત્યાં પછી બંપુથી કંટ્રોલ ના થાય તો, અને રાત્રે ઉઠે ને એટલે એને મમ્મા જોઈએ જ. અને એટલે પછી બંપુ કહે કે રિસ્ક નથી લેવું ભાઈ, ભલે અહીંયા રહ્યો છે ને તો અહીંયા જ રહેવા દે. તો અમે મસ્ત મોટો રાઉન્ડ મરાવી દીધો અને સૂઈ ગયો છે અત્યારે. અને હવે હું પણ ફ્રેશ થઈને સૂઈ જઈશ, થાકી ગયા. મતલબ આજે શોપિંગનો લોડ મેં લીધો છે ને બાપરે, અને એ પણ એટલી શાંતિથી ને આમ પેશન્સલી મેં વેઇટ કર્યું છે, નહીંતર તો મારે કેવી આમ ક્વિક શોપિંગ હોય, ગમ્યું લઈ લીધું, વાર્તા પૂરી. પણ આજે તો બંપુને તો ઓલવેઝ શોપિંગમાં વાર જ લાગે, પણ હું શાંતિથી બેસી રહી હતી. સારું ફીલ થાય કે હા ભાઈ ચલો આટલું તો પેશન્સ આવી ગયું છે મારામાં, હવે વાંધો નહીં આવે. વર્ધન બી જો કાલે ઉઠીને શોપિંગ કરવા જાય તો સારી રીતે એને ના કહેવાય હેન્ડલ કરી શકીશ એવું લાગી રહ્યું છે. કંઈ નહીં, હવે આજનો દિવસ તો અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, મળીએ કાલે, બાય બાય.